વડોદરામાં કોલેરાના 6 કેસને લઈને ડોક્ટર શીતલ મિસ્ત્રીએ નિવેદન આપ્યું છે. સ્થાયી સમિતિના અધ્યક્ષ છે શીતલ મિસ્ત્રી, જેમણે કહ્યું કે દર્દીઓના ઘર પાસે પાણીની લાઇનની તપાસ કરાશે. પાણી કે ડ્રેનેજની લાઇનમાં લીકેજ હશે તો સમારકામ થશે. સરકારના નિયમોને આધીન રિપોર્ટિંગ થાય છે. વડોદરામાં કોલેરાના 6 કેસ મળી આવ્યા છે. વિપક્ષના નેતા અમીબેન રાવતે આ મુદ્દો ઉઠાવ્યો હતો અને ત્યારબાદ શીતલ મિસ્ત્રીને સવાલ કરાતા તેમણે કહ્યું કે પાણી કે ડ્રેનેજની લાઇનમાં લીકેજ હશે તો સમારકામ થશે.
બાદ અહીંયા.
વડોદરા શહેરમાં લગભગ 20એક જેટલા એક્યુટ વોટરી ડાયરિયાના કેસો નોંધાયા છે, જેઓ અલગ અલગ જગ્યાએ સારવાર લઈ રહ્યા છે. એસએસજી હોસ્પિટલ, જમનાબાઈ હોસ્પિટલ તથા પ્રાઇવેટ હોસ્પિટલ. આ એક્યુટ ડાયરિયલ ડિસીઝ ચોમાસાની સિઝનમાં વધતા હોય છે. એક્યુટ વોટરી ડાયરિયલ ડિસીઝ થવાના કારણોમાં અને માનો કે કોલેરા કહીએ તો કોલેરા થવાના કારણોમાં કન્ટામિનેટેડ વોટર સિવાય કોઈ કન્ટામિનેટેડ વોટર સોર્સ હોય અથવા સડેલા શાકભાજી હોય, સડેલા ફ્રૂટ હોય, દૂધની આઇટમો હોય અને અનહાઇજેનિક ફૂડ ખાવામાં આવ્યું હોય, સડેલું અનાજ હોય, આ મલ્ટિપલ કારણો છે.